વડોદરા શહેરના અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ અને ભારતીય જનતા યુવા મોરચા, વડોદરા જિલ્લાના સંયુક્ત ઉપક્રમે માનનીય સાંસદ શ્રી ડોક્ટર હેમાંગ જોશીના નેતૃત્વ હેઠળ એક જૂન બે હજાર પચીસને રવિવારના રોજ સવારે પાંચ વાગે નવલખી ગ્રાઉન્ડ, વડોદરા ખાતે સાયક્લોથોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંગદાન અંગે જાગૃતિ લાવવાના આશયથી યોજવામાં આવી રહ્યો છે, જેમાં શહેરના અલગ અલગ સાયકલિંગ ગ્રુપ અને સેવાભાવી સંસ્થાઓના સાતસોથી વધુ સભ્યો ભાગ લેશે. તેઓ શહેરમાં વીસ કિમી સુધી સાયકલ અને મોટરસાયકલ ચલાવી અંગદાન જેવા મહાન કાર્ય માટે લોકોને પ્રેરણા આપશે. આજરોજ ભારતીય મેડિકલ એસોસિએશન ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં આ જાણકારી આપવામાં આવી.
ટ્રસ્ટ અને બીજેવાયએમ વડોદરા દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન અને સાથે સાથે રવિવારના સવારે પાંચ વાગે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન સમગ્ર વડોદરાવાસીઓ માટે છે. અંગદાન અને અંગદાન એ જ મહાદાન અને અંગદાન એ જ જીવતદાન ઉક્તિને સાર્થક કરવા માટે આપણી વચ્ચે અ, શ્રી દિલીપ દેશમુખ દાદા ઉપસ્થિત છે. એમને કન્ટિન્યુઅસ અંગદાનની જાગૃતિ ફેલાવવા માટે સતત પ્રયત્નો કરતા આવ્યા છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પણ આમાં એક એસોસિએશન તરીકે એમની સાથે અ, જોડે ઊભા છીએ. ડૉક્ટર્સ પણ એમની સાથે છીએ. આ જે આ સમગ્ર કાર્યક્રમ છે, નવલખીથી સ્ટાર્ટ થઈને નવલખી જ પૂરો થાય છે. ચૌદ પોઈન્ટ આઠ કિલોમીટરની આ આ સાયક્લોથોન છે અને અ, સાયક્લોથોનના અંતમાં અ, પાંચ જે સાયકલિસ્ટ હશે કે જેને ચિઠ્ઠી ઉછાળીને એને નોમિનેટ કરવામાં આવશે કે જેમને સાયકલ ગિફ્ટ કરવામાં આવશે. આ સમગ્ર પ્રક્રિયા અને આ સમગ્ર અ, આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સમાજમાં લોકોને અંગદાન વિશે જાગૃતતા મળે, મેડિકલના ફિલ્ડના લોકોને પણ જાગૃતતા મળે, એક એવું અ, યુગનું નિર્માણ થાય જેમાં મેડિકલ ફિલ્ડ હોય, જેમાં લોકલ લોકો હોય અને જેમાં એવા લોકો હોય કે જે ખરેખર અંગદાનને એક વિશેષ તરીકે લઈ અને અંગદાન કરાવે, એ જ મારી અપેક્ષા છે. Thank you.
International cycle day છે ત્રણ જૂન, પણ બે દિવસ પહેલાં એક જૂનના દિવસે આ સાયકલ ડેનો અમે અવસર સમજીને એક જૂનના દિવસે વડોદરાવાસીઓ સાથે અમે સાયક્લોથોન કરી રહ્યા છે. અત્યાર સુધી સાતસોથી વધારે લોકોએ આ સાયક્લોથોન માટે રજિસ્ટ્રેશન કર્યું છે અને પંદર કિલોમીટરનો સાયક્લોથોનનો રૂટ છે, નવલખીથી નવલખી સુધી. વહેલી સવારે પાંચ વાગ્યાથી માંડીને બધા સાયકલિસ્ટ આવશે.
એમને અમે એક દિવસ એડવાન્સ, એટલે આવતીકાલે જ એમને બધાને અમે ટી શર્ટ વિતરણ કરવાના છે. સાથે સાથે સંભવ હોય તો આ બધા જ સાયકલિસ્ટ જે આવશે એ નોટોની સાઇટ ઉપર ઓર્ગન ડોનેશન માટે પ્લેજ કરશે અને તે દિવસે વિવિધ પ્લે કાર્ડના માધ્યમથી, સ્લોગન્સના માધ્યમથી, અંગદાન મહાદાન, અંગદાતા જીવનદાતા છે એવા વિવિધ સ્લોગનના માધ્યમથી અંગદાન જાગૃતિનો પ્રયાસ વડોદરામાં થશે. સંભવતઃ વડોદરામાં થનારું પહેલું સાયક્લોથોન છે અને આટલી મોટી સંખ્યામાં યુવાનો અને ખાસ કરીને ઘણા બધા સાયકલના ગ્રુપ, આઈએમએના માધ્યમથી પણ અનેક ડૉક્ટર મિત્રો, નર્સિંગ કોલેજીસની પણ બહેનો એમાં જોડાવાની છે. એવું એક બહોળી સંખ્યામાં ગોત્રી કોલેજમાંથી એમને પાસે વોલેન્ટિયર્સનું રજિસ્ટ્રેશન પણ સારું થયું છે. એસએસજી હોસ્પિટલમાંથી પણ અમને સારો સહયોગ મળ્યો છે. એવું એક સમાજના વિવિધ ગ્રુપોમાંથી અને સૌથી વિશેષ સહયોગ જે અમને મળ્યો છે વડોદરાના સાંસદ હેમાંગભાઈ શ્રી હેમાંગભાઈ જોશી પાસેથી અમને સહયોગ મળ્યો છે. પાંચ સાયકલો અમે સાયક્લોથોનના અંતે લકી ડ્રોના માધ્યમથી જે કોઈ લકી વિનર્સ હશે એને સંપૂર્ણ પારદર્શી પદ્ધતિથી, જેમાં કોઈ પણ અમારા આયોજકોમાંથી પાર્ટિસિપન્ટ્સ નહીં હશે, એવા લકી વિનર્સને અમે પાંચ સાયકલ પણ ગિફ્ટ કરવાના છે. તો સૌ વડોદરાવાસીઓને વિનંતી છે કે થોડો વહેલા ઉઠીને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે પણ આપ જોડાઈ જાઓ અને અંગદાન મહાદાન આ એક જનાભિયાન સાથે પણ આપ સૌ જોડાઈ જાઓ એવી સૌ વડોદરાવાસીઓને મારી વિનંતી છે.
पहली तारीख को एक साइक्लोथॉन ऑर्गेनाइज किया है अंगदान के लिए अवेयरनेस फैलाने के लिए। अंगदान, जैसा कि दादा ने भी बताया, उसकी बहुत ज़्यादा ज़रूरत है और उसमें बड़ौदा शहर और बड़ौदा वासियों से एक रिक्वेस्ट है कि हम लोग गुजरात में इस समय तीसरे नंबर पे हैं अंगदान के विषय में। हम आगे से आगे बढ़ने की कोशिश करें, जिससे कि एक नेशनल प्रोग्राम, जो प्रधानमंत्री, चीफ मिनिस्टर सबका एक नेशनल प्रोग्राम है, उसमें जुड़ भी सकें और सबसे ज़्यादा बड़ौदा वासी, जो संस्कारी नगरी जिसे कहते हैं, उसमें अपने संस्कार का प्रदर्शन कर सकें।
मैडम, ऐसा लग रहा है कि जो जन जागृति लोगों में नहीं है, ज़्यादा से ज़्यादा लोगों में जागृति है, उसके लिए तो एक साइक्लोथॉन करते हैं और क्या करना चाहिए लोगों की जागृति?
हर आदमी जिस हर आदमी के घर में कोई ना कोई पीड़ित होता है किसी ना किसी बीमारी से, तो जब भी कोई बीमार होता है तो हम लोग पूछते हैं कि बीमारी का निवारण क्या है, उसका ट्रीटमेंट क्या है। तो आप लोगों के सबके परिवार में कोई ना कोई ऐसा होगा जिसको अंग की ज़रूरत पड़ती होगी और तब जिस जिसके भी घर में किसी या किसी के मित्र में जब भी किसी की ज़रूरत होती है तो आदमी को खुद एक अवेयरनेस होनी चाहिए कि इसके निवारण में हम कैसे मदद कर सकते हैं। अगर हम सिर्फ यही इंतज़ार करेंगे कि कोई दूसरा आके हमारी मुसीबत को हल करेगा तो हम बहुत पिछड़ जाएंगे। हम सबको कंधे से कंधा मिला के सिर्फ बीमारी में अवेयरनेस नहीं, बीमारी में आगे बढ़कर दान करने की भी चेष्टा करनी चाहिए। तो आप लोगों से सिर्फ ये विनंती है कि आपको अगर कोई भी जानकारी की ज़रूरत हो तो आप हमसे संपर्क करिए, पर अगर कोई इस तरीके का आदमी जो कि ब्रेन डेड हो, वेंटिलेटर पे हो, जिसको डॉक्टर्स मोटिवेट कर रहे हो कि आप अंगदान करें और वो आपसे संपर्क में हो, तो आप आगे बढ़कर उसको मोटिवेट करिए कि वो अंगदान करें। इसके लिए जानकारी के लिए दादा की साइट है, नोटो की साइट है, स्टेट की भी साइट है और हम सब I M A की तरफ से वॉलंटियर्स हैं, नितेश भाई भी हैं, हम लोग सब हैं। कोई भी जानकारी आपको चाहिए, हम लोग ट्वेंटी फोर बाय सेवन आप लोगों की जानकारी देने के लिए उपलब्ध।